બગસરાના પ્રમુખ વેપારી મહામંડળ ભાવેશભાઈ મસરાણી દ્વારા અમરેલી જિલ્લાના તમામ લોકોને દીપાવલી તથા નૂતન વર્ષાભિનંદન ઉપર ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારા વર્ષ આપના જીવનમાં ખુશીઓ લઈને આવે તેમજ નિરોગી, તંદુરસ્ત અને આનંદમય જીવન વ્યતીત કરો તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
બગસરા વેપારી મહામંડળ પ્રમુખ ભાવેશ મસરાણી, ભારતીય જનતા પાર્ટી. આવનાર દીપાવલી તેમજ નૂતન વર્ષ, નવું વર્ષ મારા ભારત દેશના દરેક ભારતીયોને તથા અમારા ગુજરાતના તમામ ગુજરાતીઓ અને બગસરા શહેરના અમારા આશીર્વાદ રેસ્ટોરન્ટના તમામ ગ્રાહક ભાઈઓ બહેનોને આવનાર નવું વર્ષ ખૂબ સમૃદ્ધિવાળું અને સુખરૂપી નીવડે અને સાથોસાથ આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો અને આપનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે અને દીર્ઘાયુ આપ ભોગવો એવી શ્રી ઠાકોરજીને પ્રાર્થના. અસ્તુ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.